ચાર કોરોનો બાળક એના ખોળામાં છે અને ભાઈએ ખાલી એટલું કીધું કે તરબૂજ ખાવું છે રેકડી આવી છે બહુ ઝીણી વાત તમે જોઈજો એટલે પાછળથી બેને કીધું કે હા તરબૂચ ખાઈએ લાલાને ખવડાવ્યું રેકડીની પાસે જ્યારે ગાડી ને ઊભી રાખવામાં આવી ત્યારે પેલો કાચ ઉતારી અને માણસ કીધું એટલે આઠ કરોડ નવ કોરોની દીકરી સામે આવી કીધું બેટા તરબૂચ વેચો છો હા શું ભાવ છે કે પચાસ રૂપિયાનો એક તરબૂજ છે છા તો પાછળથી બેન બોલ્યા પચાવ હોય અટાણે બજારમાં જાય છે અમને ખબર ત્રી રૂપિયા નો એક તરબૂચ હોય દીકરી આમ સામે જોઈ ઉતાર્યો અને પછી એટલું કીધું કે બેટા અમારા ખોળામાં ખોળામાં બેઠો બાળક માટે દીકરા માટે જો તારા ભાઈ જેવો લાગે છે જો એના માટે તરબૂચ લેવું છે બહુ ઝીણી વાતો જોજો સાહેબ ધ્યાનથી આંબળ જવા આના માટે લેવું છે તારા ભાઈ ભાઈ માટે લેવું છે તારા ભાઈ માટે લેવું એટલું કીધું ને એટલે દીકરીએ કાચ માંથી હાથ લાંબો કર્યો

એક વરસ થયું આજે આજે રક્ષાબંધનનો દિવસ છે અમે ગરીબ માણસ છીએ એટલે ઝૂંપડામાં રહી છીએ વરસથી પહેલાં મારા ભાઈને મેં રાખડી બાંધી હતી પછી પાંચ પંદર દિવસ પછી મારા ભાઈને તાવ આવ્યો અને અમે અમે ગરીબ ગરીબા એટલે અમારી પાસે પૈસાની વ્યવસ્થા નહોતી એટલે અમે એકાદી રાત ખમી ગયા બીજે દિવસે સવારે મારો ભાઈ છેલ્લા ડોહકા લેતો ને પડખે બેહી અને મે હાથ જોડીને કીધું ગાય કનિયા હે કાલિયા ઠાકર આને બચાવી દે પણ મારા નસીબમાં નઈ ને એટલે આંખ વીતા વીતા મારો ભાઈ એટલું કેતો તો કે હું ફરીને આવે રક્ષાબંધન હશે ને તને તારી રાખડી બંધવી જાય આખમાંથી કેતો તો બોલ્યો નતો આખમાંથી મને ઈશારો કરતો તો આજ મારો ભાઈ રાખડી બાંધવા માટે આવ્યો એના તદરબુદના પૈસા મારાથી થોડા લેવાય મારો વીજ રાખડી બાંધવા માટે આવ્યો એ રાખડી બાંધવા માટે આવ્યો じゃ એટલી વાત થઈ ને પૈસા એટલા માટે વાત આવી જાય ને ત્યાં પછી પૈસા ની વાત નથી આવતી જ્યાં સબંધ આવી જાય ત્યાં પૈસા પૂરા થઈ જાય છે એ બાઈ ગાડીમાંથી નીચે ઉતરી અને એની પાકીટ પાંચ હાથ ની હતી ઝાંજરી લઈને દીકરીને મેળવી પહેરાવા ઉતરીને એટલું કીધું કે તું રૂપિયાની ગણતરી કરતી દસ હજાર નું દાગી ન જાય ત્રિપત્રી વરણ બેન એટલું બોલ્યા તા હાથ વરણ ની દીકરી મને સમજાવી ગઈ જ્યાં સંબંધ આવે ને ત્યાં પછી ગણતરી ન કરવાની હોય ત્યાં ગણતરી ન કરવાની હોય એટલી જ્યાં વાત થઈ ત્યાં ભાઈએ પોતાનો મોબાઈલ કાઢી અને એના મોટા ભાઈ ફોન કર્યો જોજો હમતદારી કેને કહેવાય ટકોરા લાગે ની આવી જગ્યાએ લાગી જાય આવી ઝીણી વાત ટકોરા લાગે આ તબલું છે ને આ સૂર મૂકે ને એટલે તમે જોજો ને હથોડીથી થી જરીક આમ કરે ને તો પાછું સૂરમાં લઈ લે ફૂકા આ સૂરમાં આવી જાય છે અમુક અમુક ને તો અમે ઘણ મારીએ તો નથી આવતા એને અમે કેમ વાતું કરવી એની અમે શું વાતું કરવી આ ટકોર છે બધી એનો ભાઈ છે ભાઈએ મોબાઈલ ફોન કર્યો એટલે એના પત્ની કીધું તમે કેને ફોન કરો છો આમેથી ફોન ઉપડ્યો ને એટલે બે મિનિટ સુધી તો આ માણસ બોલી ન હોય કો ગળગળો થઈ ગયો અને પછી પોતે એટલું બોલું મોટા ભાઈ મારી ભૂલ થઈ ગઈ તારી સામે મેં રોડ તમીન નો જે કેસ કર્યો ને આજથી હું પાછો ખેંચું છું જમીન તને આપી દઉં છું મને ખબર નહોતી આ દીકરી શીખવાડી ગઈ કે કોઈ ગણતરી કરવાની ન ન હોય તું તો મારો છું મારાથી ગણતરી કરવાની મારી ભૂલ મોટાભાઈ એટલું કીધું તું લાલા છો ક્યાં કે ભાઈ મેં રોડ ઉપર જઈ કે બેટા ગમે ત્યાં જાતો પાછો વળી જા આપણું જે કાઈ અટાણ સુધી હતું પૂરું કરીને તમામ મિલકત તને હું આપું છું હવે હું ગણતરી નથી કરતો સાહેબ આમ જાતું કરજો મારો કેવાનો બાવા તમે ખાલી એકવાર વાર સામે જાતુ કરી દો ને એટલે દુનિયા ને નમી જાવું પડે નમી જાવું પડે નમી જવું દુનિયા ને નમાવવા માટે પેલા તમારે નમવું પડે એમ આ દેશની દીકરી કે છે